વધી રહેલા ઓનલાઈન નાણાકીય છેતરપિંડીઓને ધ્યાનમાં રાખીને નાણાકીય બાબતોના સચિવે 12 સંસ્થાઓના હિતધારકો સાથે એક મોટી બેઠક યોજી છે. સરકારે કહ્યું કે ટેલિકોમ વિભાગ દ્વારા નાણાકીય છેતરપિંડીના મામલાથી સંબંધિત 1.4 લાખ મોબાઈલ હેન્ડસેટ બ્લોક કરવામાં આવ્યા છે. સરકારે બેંકો અને નાણાકીય સંસ્થાઓને કોમર્શિયલ પ્રમોશનલ કોલ માટે 10 અંકના નંબરને બદલે 6 અંકના સિરિયલ નંબરો શરૂ કરવા જણાવ્યું છે. નાણાકીય સેવા ક્ષેત્ર અને ઓનલાઈન નાણાકીય છેતરપિંડી અટકાવવા માટે યોજાયેલી આ બેઠકમાં 28 નવેમ્બર 2023ના રોજ સમીક્ષા કરવામાં આવી હતી. આ બેઠકમાં નાણાકીય ક્ષેત્રમાં સાયબર સુરક્ષા, ડિજિટલ પેમેન્ટની છેતરપિંડીનું વધતું વલણ અને તેનો સામનો કરવાની તૈયારીઓ અંગે ચર્ચા કરવામાં આવી હતી. મિટિંગમાં જણાવવામાં આવ્યું હતું કે દૂરસંચાર વિભાગે એક્સ્ટ્રા નામનું એઆઈ એમએલ આધારિત એન્જિન તૈયાર કર્યું છે, જે નકલી અને બનાવટી દસ્તાવેજો દ્વારા મેળવેલા મોબાઈલ કનેક્શનને શોધી શકશે. 1.40 મોબાઈલ હેન્ડસેટ બ્લોક કરવામાં આવ્યા છે, જે ડિસ્કનેક્ટ થયેલા કનેક્શન સાથે જોડાયેલા હતા અથવા સાયબર ક્રાઇમ અથવા છેતરપિંડી સાથે જોડાયેલા હતા. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને RTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.